Friends, welcome to Super Saheliya. હું પ્રીતિ પટેલ. તો ફ્રેન્ડ્સ, ગઈકાલે મેં એક વાડકી કાળા અડદની દાળ અને ત્રણ વાડકી idlyના ચોખા પલાળ્યા હતા અને એ સરસ પલળી ગયા છે આખી રાતમાં. તો તમે જોઈ શકો છો એક એક દાણો ફૂલી ગયો છે. હવે આપણે એને મિક્સી કરી લઈશું. તો ઓછું પાણી નાખીને આપણે એને મિક્સી કરવાનું છે. તો આ રીતનું તમારે ખીરું રાખવાનું છે. એ જ રીતે આપણે ચોખા પણ મિક્સી કરી લઈશું. તો એને પણ આ રીતે નાઈસ પેસ્ટ બનાવીશું. અને અડદનું ખીરું છે અને આ ચોખાનું ખીરું છે, જુદું જુદું છે, તેને હવે આપણે મિક્સ કરી દઈશું અને એક dosaનું બેટર કે idlyનું બેટર આપણે રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, છોડાવાળી મગની દાળ યુઝ કરશો તો એમાં વધારે પ્રોટીન હોય છે, એટલે તમારી આ રેસીપી ખૂબ હેલ્ધી બનશે. તો બસ આ રીતે બધું અડદ પીસેલું અને ચોખાનું પીસેલું બધું ભેગું કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને હાથની મદદથી આપણે એને ફેંટીશું. તો ફ્રેન્ડ્સ, હાથની ગરમીથી ફેંટો તો એનું ફર્મેન્ટેશન ખૂબ સરસ આવે છે. તો આ જ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં એને ફેંટવાનું છે. તમે જોઈ શકો છો સરસ ફેંટાઈને રેડી થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે પાંચ કલાક રવા દઈશું. તો ફ્રેન્ડ્સ, પાંચ કલાક થઈ ગયા છે. તો આપણે કુકરનું ઢાંકણું ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે બહુ જ સરસ ફર્મેન્ટેશન આવ્યું છે. તો બસ આ રીતનું ફર્મેન્ટેશન આવશે એટલે તમારી આમાંથી idly પણ સરસ બનશે અને dosa પણ બહુ ફાઇન બનશે. તો ચાલો બધું સરસ આપણે મિક્સ કરી લઈએ. અને અત્યારે હું બનાવી રહી છું dosa, કારણ કે હું આજે બ્રેકફાસ્ટ માટે dosa અને ચા બનાવું છું. તો ફર્મેન્ટેશન સરસ આવ્યું છે. આપણે એક તપેલીમાં કાઢી અને dosaનું ખીરું રેડી કરીએ. અને એક્સ્ટ્રા છે મેં આ રીતે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી લીધું છે, તો જેને હું ફ્રોઝન કરીને રાખીશ. ફરી જ્યારે મારે યુઝ કરવાનો હશે ત્યારે વાપરીશ. તો આ ખીરામાંથી આપણે હવે dosa બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે થોડી કન્સિસ્ટન્સી dosaના ખીરાની કરવી પડશે. એના માટે થોડુંક આપણે પાણી એડ કરીશું અને બરાબર એને એક જ ડાયરેક્શનમાં ફેંટીશું. તો બસ બહુ પાતળું ખીરું નથી કરવાનું. જો ક્રિસ્પી અને કડક ઢોસો જોઈએ તો ખીરું થોડું જાડું જ રાખવાનું છે. તો પરફેક્ટ ખીરું રેડી છે. તો ચાલો હવે તવો આપણે ગ્રીસ કરીએ અને ઢોસો ઉખાડીએ. તો ફ્રેન્ડ્સ, અમે તો સાઉથમાં રહેલા છીએ એટલે અમને તો સવારે બ્રેકફાસ્ટમાં ઢોસો, idly બધું બહુ જ ભાવે છે. તો ચાલો ફટાફટ તવામાં ખીરું એડ કરીએ અને ગોલ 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 આમ ફેરવી લઈએ. તો તમારે જેટલો પાતળો, જાડો, નાનો, મોટો કરવો હોય એ રીતે ખીરું લેવાનું છે અને આ રીતે સ્પ્રેડ કરવાનું છે. એકથી દોઢ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બસ dosaને હવે આપણે ફેરવી લઈશું.
તો આ જ રીતે મેં બે dosa બ્રેકફાસ્ટ માટે બનાવી લીધા છે. તો ચાલો ગરમ ગરમ એને ચા સાથે સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, ગરમ ગરમ ચા સાથે dosa મળે તો કેટલી મજા આવે. તો ચાલો હજુ એક ઓર રેસીપી જોઈ લઈએ. તો એના માટે મેં ખીરું લીધું છે. આ કન્સિસ્ટન્સી જોઈ લો તમે. અને બધા વેજીસ લીધા છે, જેમાં ટામેટું છે ઝીણું સમારેલું, ડુંગળી, લીલા મરચાં, ધાણા અને બહુ જ બધી લીમડી. તો સૌપ્રથમ આપણે તવો ગેસ ઉપર મૂકીશું અને એને ગ્રીસ કરીને ગરમ થવા દઈશું. હવે આપણે એક ચમચો ભરીને ખીરું લઈશું અને એને સ્પ્રેડ કરીશું. તો બહુ પાતળું સ્પ્રેડ નથી કરવાનું, થોડું થિકનેસ વાળું જ રાખવાનું છે. તો આ રીતે આપણે સ્પ્રેડ કરીશું અને હવે આપણે એની ઉપર ઝીણા સમારેલા બધા વેજીસ છે એ આ રીતે ઉપર નાખીશું. તો થોડા ટામેટાં, થોડી ડુંગળી, થોડા લીલા મરચાં, ઝીણા સમારેલા ધાણા એડ કરીશું અને ઝીણી ઝીણી સમારેલી લીમડી પણ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, લીમડી આમાં ચોક્કસ નાખજો, don't forget. તો આ રીતે આપણો uthapa સરસ લીલો રેડી થશે. ચારે બાજુ આપણે થોડું તેલ સ્પ્રેડ કરીશું અને એને ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, સવારે બ્રેકફાસ્ટમાં પણ તમે આ ચા સાથે ખાઈ શકો છો, નહીં તો પછી સાંજે ડિનરમાં તમે આની સાથે સાંભાર બનાવીને ખાઈ શકો છો. તો બસ ચાલો હવે આપણે એને પલટાઈએ અને બીજી બાજુ પણ એને થોડો શેકી લઈએ. તો બસ ફ્રેન્ડ્સ, તમારો uthapa રેડી છે. થોડું તેલ એડ કરીશું એટલે બંને બાજુ સરસ શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, આજે મેં uthapa સાંજે ડિનર માટે બનાવ્યો છે, તો હું એને સર્વ કરું છું સાંભાર સાથે. તો ચાલો ચડી ગયો છે, આપણે એને ઉતારી લઈએ અને ગરમ ગરમ સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, ડિનરનું મારું મેનુ આજે છે uthapa અને ગરમ ગરમ સાંભાર, સાઉથ ઇન્ડિયન. તો તમને આ રેસીપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો. આ જ ખીરામાંથી તમે idly પણ બનાવી શકો છો. તો thank you friends, keep watching Super Saheliya. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. Thank you friends.